જમણવાર છે,
મારી ભાભી નોકરી મળી ને તે જમવાનું કરે તો
તો પાલટી પાલટીનું કરે. મેં જોશનાને કીધું કે મને દાડમ ફોલી દેજો, તો એ ફોલવાના બદલે ખાવાય માંડી. ફોલી દીધું કે નહીં?
મસ્ત બને.
આના બનાવીશું આપણે કઈ
બનાવવાની હમણાં ઉતાણી આવે ને.
આખું ખાવાની નથી, ગાલ પિસોરિયા થાય ખબર ને.
મન ન થાય.
રોટલી ભાઈ તો રોટલી સુપડતી તો જા, મારી મમ્મી પછી કેટલું કરે ભાઈ એકલી યાર.
હાલો મારો વોટ્સએપ બતાવ.
હવે ભાઈ નથી જોઉં ભાઈ, હવે રેવા દે ને ભાઈ. હા શેનો ફોન છે?
મમ્મીનો.
ઓહો, મળે છે ને આપણે.
મોદી સરકાર દઈ તો મોદી સરકારનું આપણે ખાઈએ ને. જમીને નવરા થઈ ગયા.
તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો કે તમે લોકો મજામાં જ હોય અમારા વ્લોગ જોતા હોય. રાધે રાધે, જય દ્વારકાધીશ ફેમિલી. અત્યારે સવારના દસ વાગી ગયા છે ફેમિલી, અને આજે મારે જવાનું છે ભાઈ વાળ કપાવવા માટે. પહેલાં તો હિમા અમારી બંનેની લપ હાલતી હતી મારી જોશનાની. જોશના મને એમ કે વાળ તમારા ક્યાં વધી ગયા કા,
આવા વાળ કપાઈ ગઈ.
તો એ મને એમ કે થોડાક મોટા કરો ને તો સારા લાગે ફેમિલી.
હજી મહિનો દી પછી કપો ને તો મસ્ત લાગે.
પણ ફેમિલી આપણે એ બધી વાળ નથી આમ શું કહે મસ્તના સિલ્કી જેવા તે આપણે સારા લાગે બરાબર. આપણે વાકડીએ વરી જાય એટલે આપણે કાપવા પડે, આને શું ખબર હોય.
વાકોડિયા હું આમાં એટલા એ આવા હોય ને તો સારા લાગે. આ મહિનો દી પછી કપો ને તો મસ્ત લાગે. તમારું મોઢું સારું લાગે.
તો ફેમિલી તમે કમેન્ટ તો કરજો ભાઈ ફેમિલી કે મોટા રાખો તો.
આ તો આમાં હું આમાં માથું જ દેખાય, આમાં વાળ નથી.
તો હવે અત્યારે છે ને ભાઈ સૌ હા મારે એક કામ કરવું પડશે, કેમ કે શું છે આમાં એ તો કે બતાવી તો ખરી
અલ્યો આ કામ કરતા આવજો. આમાં જો આ કુકરની રિંગ છે, આ માપની છે, આવી લેવાની છે.
કેટલી,
એક લેવી હોય, બે લેવી હોય.
એટલે આમાં સીટીઓ નથી પડી ગયું
સીટીઓ નહીં, આ છે ને આમ આમ કુકરમાંથી છે ને આમ નીકળી જાય.
એ કામ તારી જેમ યા ફેમિલી આની જેમ જોશનાની જેમ ઓલી હશે ને એટલે આમ થોડાક કૂદકા મારીને નીકળી જતી હશે કા.
મોકરી થઈ. મારી જેમ નથી, મારી જેમ હોય ને તો બિસાડી સાની મુને, હું કેમ સાની મુને બેઠી.
તો ફેમિલી આપણે સીધા જઈએ છે ભાઈ વાળ કપાવવા માટે. આની વાતું નહીં ખૂટે બરોબર ને, લપ નહીં ખૂટે
ને હા કોયલું એક આવી સુનાની થેલી લેવાની છે મારા રસોડામાં સુનો.
કા. હે હવે અટાણે સુના નથી યાર ભાઈ, અહીં ક્યાંય ઉતાણી ભલે ને.
હવે ઉતાહણી આવે.
હવે આ તો જો ભાઈ હમણાં બધીમાં ઓલા આખા નવું મકાન અમારું બાજુમાં છે ફેમિલી, બધેમાં કલર કર્યો હતો કા.
અહીંયા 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 આજો આજો આજો
શું થયું જોઈએ ભાઈ આપણે શું થયું, ઉભા રહો તમને અહીં બતાવી દઉં કે હું થયું.
આજો આજો.
ઓ બાપા એ બધી ભાઈ તો એવું તો હાલ્યા કરતો ફેમિલી. આપણે નથી ઓલું કહેતા ભાઈ રાંધે અહીંયા દાસતું હોય, રાંધે અહીંયા દાસતું,
હા એ સોમાહામાં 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 સુલો રાખ્યો ને કારું થઈ ગયું.
રાંધે અહીંયા દાસતું હોય બરાબર ફેમિલી, સાચી વાત ને? તો ફેમિલી આપણે સુપર સીટ આવી ગયા ને ભાઈ. હવે આમાં કેવા લાગે એ મને કહેજો બરાબર, કેમ કે આમાં જો ભાઈ ઓલા મેં જ્યારે વાળ નતા કે તે મસ્ત મજાનો લાગતો હતો કે અત્યારે લાગતો હતો, કેમ કે મેડમ ના પડતા હતા ને એ માટે થઈને બરાબર. હવે આપણે તમે નક્ષભાઈ છે હમણાં આઈસ્ક્રીમ લેવું હતું ને તે રડ્યો, એક તો શરદી છે તે મારા શું કે મારા પપ્પાએ લઈ ના દીધું, કંઈ ઘટે ને બહુ મસ્ત મજાનું થઈ ગયું બરાબર ફેમિલી.
એ આ તો જો લાગે તી. આ આ આ ભાવેશ ના વાળ, આ નકુ ના વાળ, આમાં હું ફેર છે?
એ
આમ બાપા દીકરા બે તો તીવા જ હોય ને કામ મમ્મી ન હોય.
ઢોલ થઈ ગઈ તાર પપ્પાની વાહે.
તમારે તમારે અહીં થઈ ગયું કે
હા તો મારે ભાઈ ધોલ થઈ ગઈ બરાબર, કેમ કે ધોલ તો રાખવી પડે, ઉનાળો આવી ગયો ને મમ્મી, નથી આવી ગયો મમ્મી, એટલે હવે નો મોટા રાખે રાખે ફેમિલી. યાર નક્ષભાઈને છે ને હમણાં બે દિવસથી જરીક મજા જેવું નથી, શરદી થઈ ગઈ ને, જો દવા પામ નકો એ આડી જોશના હાથમાં લે ને એને ખબર પડી જાય, બહુ ધંધા કરશે. જો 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 ના પાડે. આ નથી પીવી?
અલ્યો ના
આ પીવી નથી ભાઈ?
ના
હે પીવી કે
દઈ દે તાર પપ્પાને દે દે, આપણે ન
નથી પીવી? એક એક ઢાંકણું પી લે ની.
નહીં નહીં.
એટલે ભાઈ છે ને હવે એને પટાવી પટાવીને પીવડાવવું પડશે કા કંઈક.
હાલો, તારે જ્યાં હુવાનું હોય, તારે હુવાનું હોય ત્યાં હુઈ જા.
તમને બધાને ખબર જ છે ના છોકરા છે ને કેવા કંઈક પટાવી પટાવીને પાવી પડે, એટલે એને કંઈક પટાવીને પેલા અમે બંને પાઈ દઈએ.
બસ હુઈ જા ને ઠેક.
ફેમિલી હવે ભાઈ બપોર થઈ ગયો છે ને આપણે જમી લેવાનું છે અને મેડમને મેં કીધું હાલો તમે જમવાનું આપો બરાબર. તો જો એ તો કંઈક ને કંઈક કરતા છે અહીંયા. શું કરે? એટલે આ દ્રાખું ખાવાની નથી, ગાલ પિસોરિયા થાય ખબર ને?
મન ન થાય, એકલા એકલા ખાઈને ગાલ પીસોરિયા થાય.
હા તો ફેમિલી આજે છે ને ભાઈ કેટલા શાક હું હું કેવાનું બનાવ્યું?
તા તો હું તો ગમે ખાઈ ને. ડુંગળી બટેટા ને ચણા.
ડુંગળી બટાટા ને શેણા શેણા આપણે ફેમિલી નોતરે વ્યવહાર નથી બરાબર, એટલે આપણે મેળ આવે ને એટલે આપણે ડુંગળી બટાટા ખાવું પડશે બરાબર.
એ તમારા હાટું નથી કર્યા ખાણા, ભરતભાઈ હાટું ને નક્ષ હાટું
તો હા ભાઈ, તો ભાઈ તને ખબર હશે કે હું શેણા ખાતો જ નથી ખાવ,
બનાવવું નહીં.
ખબર હશે ને ફેમિલી યાર આવે કે આપણે
તમારા હાટું હું અલગ કઈ બનાવવું જ નહીં.
તો આ કે ના ડુંગળી અને બટાટા બને.
એ તો પપ્પા હાટું થઈને કઈ, તમારા હાટું તમારા હાટું કઈ કરું જ નહીં.
હા હવે તો ફેમિલી અત્યારે જમી લીધા છે, નવરા થઈ ગયા. તો મમ્મી દીકરી બે કે હાલો એ કે નક્ષભાઈ હતો ને તે એક આ શેણાનું કામ કરી નાખીએ. તો આ શેણા તો એ જ છે ને ગમે તે ગામમાંથી મળે.
ભાઈ ના
મોદી મોદી સરકાર દે તો મોદી સરકારનું આપણે ખાઈએ ને.
કેટલા કેટલા પેકેટ મળે છે ને આપણે? પણ આ જો ને તમે તો ઓલા નહીં કર્યા હોય તો ઓલા થઈ ગયા, તમે આ કાઢો તો શું થઈ ગયું એમાં?
કઈ નહીં, ઝીણા મોટા છે કાઢીએ.
હા તો ફેમિલી પછી છે ને હા કેવા આવા ના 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 ના
આવા હોય ને આવા આવા હા તો આવા ન આ કલરે ને કાચો
એ પરલેની
પછી આને તમે ઓલું ક્યાં કરવા જાઓ? હું કહેવાય આપણે ભાઈ કંઈક ઓલું ઘંટડામાં કા
ઘડી
એટલે મમ્મીને ખબર
થઈ છું કોકના ઘંટો
આપણો ઘંટડો હતો પણ ભાંગી ગયો કા,
એક એક આપણા ગામમાં છે ને કોકની અહીંયા જૂની ઘંટી છે એમ કે
એટલે અમે દરાઈને દાર કરી નાખીએ કા.
મમ્મી એમ કે
હે
ફોડવા જ આવી પડે.
એ ઓલા પેલા નું આમ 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 લોટ દરતા એવી
હા
જૂની ઘંટી
એ બી ક્યાંક છે મમ્મી એમ કે
તો ભાઈ પહેલાં ફેમિલી એવું બધું હતું બરાબર.
વાહ પડી
અત્યારે તો હવે આવે નવું નવું જેમ આવી ગયું એમ હવે આને પછી દાળ કરીને ખાઈ લેવાનું. પણ આના કંઈક જો ને લાડવા બડવા બનાવે હો ભાઈ, ન બને આના ચણાના લોટના આના બનાવીશું આપણે
મસ્ત બને.
બનાવવાને હમણાં ઉતાણી આવે ને.
કઈ
આપણે પડવો પારવાનો હોય
હા હો ભાઈ આમે ભાઈ હમણાં ઉતાહણી આવે ને તો બધા એમાં ખરસું ચાલુ થઈ જાય ને વાડીના ખરસમાં બધીમાં ખાવા જવાનું થાય ફેમિલી. એટલે મમ્મી દીકરી બે પેલા શેણાનું કામ કરી લે.
બે ઠેકાણેથી તો આમંત્રણ આવી ગયું.
હા અટાણેથી આમંત્રણ આવવા માંડે.
એક મમ્મીની બેનની દીકરીના દીકરો ને એની એના છોકરાની વાડ છે ભાલપરા.
એ ક્યાં મમ્મી?
હિન્દુબેન
હા ભાઈ એલા હિન્દુબેન અમીરભાઈ હમણાં હમણાં ગયા ને ભાઈ અમીરભાઈ વાડી ત્યાં એ કહેતા હતા.
તો એમાં એવડું કેવડું લાંબુ છે. તો મમ્મીની છોકરી ઇન્દુબેન, એનો છોકરો કોણ મમ્મી,
હા
એના છોકરાનું નામ નથી આવડતું.
એનું નામ નથી આવડતું, એના છોકરાની વાડ છે.
ભાઈ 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 અત્યારે વાગી ગયા છે ત્રણ ભાઈ ને મારા મમ્મી ફોલવા માંડી ગયા છે લસણ ને મેં જોશનાને કીધું કે મને દાડમ ફોલી દેજો, તો એ ફોલવાના બદલે ખાવાય માંડી. ફોલી દીધું કે નહીં?
એ યુ
હા એલા ભાઈ આ દાણા તો જો કેવા મસ્ત ના છે કા. આ એક આ એક દાડમ સારું નીકળ્યું કે નહીં?
ના દાડમ છે.
મેં કીધું એટલે એક દાડમ સારું નીકળ્યું ફેમિલી ભાઈ, કેટલા બધી દાણા હતા પણ જોશના મને આ દાડમ જેવું નીકળ્યું ને એવું કોઈ દાડમ નથી. મેં નક્ષ ખા હે, નક્ષને ખવડાવ્યું તું વાયડો થતો હશે ને.
બધા બધા હારા છે. ખાઈ લીધું. અમે બધી છે ને બપોર વરસાદ તમે હું ને તમે ખાઈ ગયા.
હા ભાઈ આપણે હુતા તો ત્યાં સાના મને બધા દાડમ ખાઈ લીધા. બોલો હજો હવે નક્ષ નક્ષ ભાઈ ખાવું તારે દાડમ ખાવું? નહીં નહીં. અને ભાઈ અમારે છે ને ગમે એવી તમે વસ્તુ લઈ આવીને દઉં ને એને છે ને ખાવાની પડી જ નથી. જ્યાં ગમે જોઈ જો આ વેફર ને બધી પડ્યું ને આ ઝબલામાં બિસ્કીટ ને બધું પડ્યું, પછી ને ખાવામાં સમજતો જ નથી.
બિસ્કિટ ખાવું? બિસ્કિટ ખાવું?
બસ ખાય તું બિસ્કીટ ખાઈ ને ખાલી ખાલી આ પડશે ફેમિલી ભાઈ યાર એક બટકા બે બટકા ભરી અને ફેંકી દે.
તાર પપ્પાને કે એમ કે
ફેમિલી અત્યારે જવાનું છે ભાઈ મારા ફઈના ઘરે. તો જો અમારા નક્ષભાઈ તો અટાણે બ્રશ લઈને બે ગયા. મમ્મી તમારે આવું?
નહીં માન થાવ.
તમે જઈએ આવ્યા કા?
હા, અમે છે.
આપણે હવે જવાનું છે ને
હાલો
નહીં તો ના પાડે.
તો ભાઈ નક્ષભાઈના લેંગી બેંગી લઈ લીધું કે હું તારે આવું ભાઈ?
એમ નથી લઈ જાવ નથી આવું ને?
અમે જાય તારે આવું ફઈને ઘેર?
ટાટા, અમે જઈએ હો.
ભાઈ ફઈને મજા નથી એટલે એનું ઓપરેશન કરાવ્યું હતું ને તો ખબર કાઢી આવી અમે. તો જો આમાં નક્ષભાઈની ઠેલી બે લેંગી બેંગી લઈ લીધું ને જશને.
હવ
તો હાલો સીધા જાય ફઈના ઘરે. ભાઈ હાલે આવું કે તો અહીં એકલો રહી ને દાદી મેરે.
હા હા એમ કહેવાય.
પેલી ભાઈ અમારો ઘરની બાજુમાં છે ને ભાઈ અહીંયા અમારે જો બધી આવા ત્રોપાન ઘીહરાન નાખવાનો હોય ને તો મારી મમ્મી કહે આ બધી વેલા સાફ કરી નાખે. તો શું કરવાનું બધી નાખવા થાય કામ.
હા, આ બધી સાફ કરી નાખીએ ને ભાઈ. આ જોતો ખરો, અહીં બર્તન લેવા આવવું હોય તો બીક લાગે તો.
આમાં ભાઈ છે ને હરપ ને હિન્દ્રાન અમારે તો પડ્યા રહી. આ સામે છે અમારું ઘર છે, આની પાછળ છે નવું ઘર છે અને આ અમારું ઢાર્યું છે. તો આ અમારું ફેમિલી ભાઈ હું ને નક્ષ તો ભાગ્યા હતા ઘર તરફ છે. તો ઘેર જોયું ને તો મેડમ ડેલામાં કોકને વાત કરતા હતા. એટલે ઓહો એ હા શેનો ફોન છે?
મમ્મી નો
ઓહો પણ હવે કોઈને જવાબ ન દે કેમ કે મમ્મીનો ફોન આવી ગયો ને મેડમને એટલે અમને જવાબ નહીં દે કા.
તો ન દે.
શું કે કંઈ જમવા બમવાનું છે તો જઈએ.
હા, મારા ભાભી નોકરી મળી ને તે જમવાનું કરે ફોન તો
શું છે જમણવાર છે તો પાર્ટી પાર્ટીનું કરે હે બરાબર ને ભાઈ? જોશનાન ભાભીને નોકરી મળી તો પાર્ટીનું કરે તો આપણે જમવા જઈએ બરાબર. બાકી કંઈ ખાલી ખોટા ધક્કા ન ખાઈએ અમે.
ખાલી ધક્કા કોઈ નથી કરાવતું. વાલે ખેર તમે કે કે દી એમને ખાલી ધક્કો ખાઈને આવ્યા.
હા તો જમવાનું બમવાનું બનાવ.
હાલો
ફેમિલી લગભગ અડધી કલાક થઈ ગઈ છે ને અડધી કલાકથી હું જોતો હતો ને ત્યારની વાતો કરતી હતી. હવે લગભગ વાતો પૂરી થઈ ને એટલી બધી હું વાતું કરી તો કે
કામ હતું.
શું કામ હતું? હવે હવે એની બેનને ફોન કરે જો ભાઈ. હવે એના બેન રસીલા બેન છે ને એને ફોન કરે બરાબર ફેમિલી. તો એની હારે હવે હવે એની હારે કેટલી વાતો હાલ છે?
અરે એને શાક સડી જાય એટલે ઘણી કેદીની વાત નથી કરી,
હવે ભાઈ રેવા દેની કાલે જ વાત કરતી હતી ફેમિલી.
નથી વાત થઈ.
આપણે ખબર હોય ને ભાઈ, ન ખબર હોય આપણે. મેં કાલે જ જોયું હતું વોટ્સઅપમાં મેસેજ ઉપર મેસેજ કરતી હતી.
ક્યાં ક્યાં હાલો મારો વોટ્સએપ બધા.
હવે ભાઈ નથી જોવું ભાઈ, હવે રેવા દેની ભાઈ, અમને ખબર હોય ને ફેમિલી ના હોય તો ફેમિલી. હાલનો સમય થઈ ગયો ભાઈ, સાત વાગવા આવ્યા છે ને ભાઈ જો મેડમ આજે અહીંયા બેઠા છે અને મારા મમ્મી બનાવે છે રોટલી. ભાઈ તું રોટલી સુપડતી તો જા, મારી મમ્મી પછી કેટલું કરે ભાઈ એકલી યાર.
મમ્મી એમ કહે કે મને નો મેળાવે.
હું ના મેળા ફેમિલી બરાબર ના મેડમ તો એકલા એકલા ઉપર બેઠા હોય, મમ્મી પછી રોટલી બનાવે કે ચોપડે યાર. સતીશભાઈ કે યાર આમ ન હાલે, પછી કઈ તમારે થોડું ઘણું કામ કરવું પડે બરાબર ને?
હા તો કરીએ. હું એ અમને છે ને જે રોટલી બનાવતો હોય ને સોપડતો હોય ને તે હમું આવે.
અચ્છા એવું હોય કા? કેમ કે આપણો તો વિષય નથી, આ તો મેં જોયું એટલે કહું બરાબર.
હા તો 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 પછી ખબર ન પડતી હોય તો બોલતા
તો ભાઈ ભૂલ થઈ ગઈ અમારે બરાબર. બાકી જો ભાઈ ગરમા ગરમ રોટલી બને છે અને મારા પપ્પા જો કદાચ આવી ગયા છે, એ ગામમાં ગયા હતા અને અમે જમવા બેસવાનું છે.
એ આવી જ જા.
અને આજે ખાખની નાથડા તો ભૂલાણા નથી ને કા?
ના ના જરાય નહીં.
અને શાક કેવાનું બને?
શાક તે રીંગણા ટમેટાનું.
રીંગણા ને ટમેટા. ભાઈ ભાઈ વાત છે ફાઇનલી ફેમિલી. એ પેલા આપણે કરવાના છે ભગવાનને યાદ, તો દ્વારકાધીશને યાદ કરી લઈએ અને અગરબત્તી કરી લઈએ બરાબર. ત્યાં પછી બધા અમારા નક્ષભાઈ તે હુતા ને ત્યાં બધા સાના માના જમી લો, નક્ષને ખબર ન પડે ને બરાબર. બાકી છે ને ભાઈ નક્ષ ઉઠી જાય ને
તો નક્ષભાઈની તો શું કહેવાય કે તો તબિયત બરાબર નથી એટલે બાકી તો બાકી તો એ મોજમાં જ રહી.
એટલે એને સુવડાયો છે. અને નક્ષ જ્યાં સુધી હૂતો ને ત્યાં સુધી સારું છે બરાબર. અને ત્યાં જમી લઈએ સાના માના બરાબર.
હા જમીને નવરા થઈ ગયા અને જો અહીંયા મારા મમ્મી છે એના સિરિયલ જોવા વર્ગી ગયા છે અને મારે મારા મોબાઈલમાં જોવાની છે. અને આ તો જો પપ્પો દીકરો પૈસા કાઢે એટલે મને દઈ નહીં નાખું.
પૈસા કાઢ્યા પૈસા
કેટલાક પૈસા છે?
પૈસા કાઢ્યા ભાઈ.
તો તમે નક્ષને દવા પીવડાવી દીધી?
નક્ષભાઈને છે ને ભાઈ શરદી જેવું થઈ ગયું ને હું તને એ જ કહું કંઈક જુગાડ કર ભટાવીને તું દવા પાપ જલ્દી.
હાલો તો હવે અમારે નક્ષભાઈને પીવડાવવાની છે દવા, એને શરદી ને તાવ થઈ ગયા. અને આજનો વ્લોગ અમે એન્ડ કરીએ છીએ. અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નાની એવી કમેન્ટ કરી દેજો. Bye bye.